ભરૂચ બેઠક પર મનસુખ વસાવાનો સાતમી વાર જળતો વિજય થયો હતો ત્યારે ચેતર વસાવાનો પરાજય થતા તેને હાર સ્વીકારી હતી ત્યારે સાતમી વાર વિજય બનેલા મનસુખ વસાવાએ મીડિયા સમક્ષ ભારતીય જનતા પાર્ટીએ મને સાતમી વાર ટિકિટ આપી ભરૂચ લોકસભાના મતદાનો મારા ઉપર ભારતીય જનતા પાર્ટી પર જે વિશ્વાસ મૂક્યો તેના સૌનો આભાર હું વ્યક્ત કરું હોવાનું જણાવ્યું હતું તો વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીએ આ ભરૂચ લોકસભા માટે સાતમી વખત મને ઉમેદવારી કરાવી પાછલા ટર્મની જે મને લોકો તરફથી સહકાર મળ્યો છે એ જ રીતના થોડો ઘણો ફેરફાર થયો છે પરંતુ ભરૂચ લોકસભાના મતદારોએ ભારતીય જનતા પાર્ટી પર મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માને છે છેડિયાપાડા વિધાનસભા અને જગડીયા વિધાનસભામાં અમે થોડો માઇનસમાં છે પરંતુ એની પણ આવનારા દેશમાં સમીક્ષા કરીશું જીત એ જીત છે અમે એસી હજાર ના જેટલી લીડ થી અમે જીત્યા છે એના માટે તાલુકા ને જિલ્લા લેવલ ના કાર્યકર્તા સખત મહેનત કરી છે અમારા બધા ધારાસભ્ય અંકલેશ્વર ના ધારાસભ્ય હોય કે પછી ભરૂચ ના ધારાસભ્ય હોય કે પછી વાગરા ના ધારાસભ્ય હોય કરજણ ના કે જંબુસર ના ધારાસભ્ય બધા ધારાસભ્યો સખત મહેનત કરી છે આ સખત મહેનત એ મહેનત નું પરિણામ આ અમારી જીત છે આવનારા દિવસોમાં જે પ્રજાના પ્રશ્નો છે એ પ્રજાના પ્રશ્નો અમારે સંગઠન સાથે રહી અને જે જે પ્રશ્નો છે ઉકેલવાના તમામ પ્રયત્નો કરીશું આજે જીતની ખુશાલી અમે મનાવવાના કાર્યકર્તાનો જબરજસ્ત ઉત્સાહ હોય પરંતુ રાજકોટની ઘટનાને લઈને ન ડીજે ન બેન્ડ કે ફોલાર કે પછી કોઈ પણ જાતનો મીઠાઈ પણ અમે અમે આ ઠીક છે સાદા સાદાઈથી એકબીજાને મળીને અને કાર્યકર્તાને અમે શુભેચ્છા મૌખિક રીતે શુભેચ્છા પાઠવીશું બધાનો આભાર માનીશું અને આજના પ્રસંગે મારા મીડિયા મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારો જે જીતનું જે જીત છે એમાં મીડિયાનો પણ સમય સમય પર મને ખૂબ મોટો સહકાર મળ્યો છે અને ખાસ કરીને જે મતદારોએ મને જે જીતાડ્યો છે તમામ લોકસભા મત વિસ્તારના મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું ભારત માતા કી છે મનસુભાઈ ગત ટર્મની કરતા લીડમાં ઘટાડો થયો છે તમારી દ્રષ્ટિએ કેમ આ પ્રકાર આ સાતમી વખત હું જીત્યો છું

સોળમા રાઉન્ડના અંતે હાર સ્વીકારીને મીડિયા સમક્ષ વાત કરતા જણાવ્યું કે અમે ચૂંટણી લડ્યા ખૂબ સારી રીતે લડ્યા આ ચૂંટણીમાં તો અમે જીતી શક્યા તો અમે કંઈક શીખીશું અમે ઇન્ડિયા ગઠબંધનની સાથે સારી રીતે લડ્યા છે જે લોકો પાંચ લાખની લીડની વાત કરતા હતા એ લોકો આજે લાખોની અંદર જ રમતા થઈ જવાનું તેમણે જણાવ્યું હતું તો વધુમાં ચેતર વસાવાએ જણાવ્યું હતું કે ઘણા સમયથી આપણે સૌ લોકસભાના રિઝલ્ટની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા લગભગ ચિત્ર આપણી સામે આવીને ઊભું છે ત્યારે ભરૂચ લોકસભામાં ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ જે પણ જના દેશ અમને આપ્યો છે એનો અમે સરળતાથી સ્વીકાર કરીએ છીએ અને ભરૂચ સંસદીય ક્ષેત્ર અમારા માટે નવું હતું છતાંય આટલા મોટા વિસ્તારના તમામ સમુદાયના લોકોએ અમને જે સહકાર આપ્યો છે અમને સ્વીકારના નેતા તરીકે એ બદલ સૌનો આભાર પણ માનીએ છીએ સાથે અમે ચૂંટણી એવી સરસ રીતે લડ્યા છે ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથીઓ કે સામેની ભાજપની પાર્ટી અને એમના ઉમેદવાર પાંચ લાખની લીડની વાત કરતા હતા આજે એક લાખ પર લાવી દીધા છે આ જ અમારી મોટી જીત છે અને આવનાર દિવસોમાં પણ અમે ધારાસભ્ય છે લોકોની વચ્ચે રહીશું લોકોના જે પણ પ્રશ્નો છે એમને વાચા આપવાનું કામ કરીશું અને આજે જે રિઝલ્ટ આવ્યું છે એ જનતાના આદેશને જનાદેશને અમે સ્વીકાર કરીએ છીએ અને આનાથી પણ વિશેષ કરીને આવનાર ચૂંટણી લડીશું આ ચૂંટણી કાં તો અમે જીતવા માટે લડ્યા હતા અને કાં તો અમે એનાથી શીખીશું એટલે આમાંથી શીખીને એનું એનાલિસિસ કરીને આવનાર દિવસોમાં આનાથી પણ વધારે સારી તાકાતથી સારી ચૂંટણી આવનારા દિવસોમાં લડીશું ધન્યવાદ આ ચૂંટણીમાં તમે જોયું હશે કે અમારી મહેનત પ્રમાણે જે અમને અપેક્ષા હતી છતાંય અમે ડેડિયાપાડા અને ઝગડિયામાં તો ખૂબ સારી લીડથી આગળ આવેલા છે અને ભરૂચ અંકલેશ્વર અને બીજી વિધાનસભામાં તો અમે નવા હતા સાથી મિત્રો તમામ લોકોએ ખૂબ મહેનત કરી અમારી શક્તિનો ઉપયોગ કર્યો અમારી રણનીતિ અમે બનાવી પણ જે પણ કચાસ રહી ગઈ છે આવનાર દિવસોમાં એનું મૂલ્યાંકન કરીશું અને એના પર અમે આવનાર દિવસોમાં આજુ મજબૂતાઈથી લડાઈ હા ચોક્કસ એ કેજરીવાલજી જેલમાં હતા એ આવતા તો પણ કંઈ ફેર પડતો અમને માર્ગદર્શન મળતું છતાં એ અમે જે રીતે પણ ચૂંટણી લડ્યા છે ખૂબ સારી રીતે લડ્યા છે અને એનાથી ઘણું શીખવાનું મળ્યું છે અને આવનાર દિવસોમાં એમાંથી શીખીને વધારે સારી રીતે લડી શકે અહેમદ પટેલ ના પુત્રી મુમતાજ એટલે ફેઝલ ચૂંટણી પ્રચાર કર્યો નથી તો તમને લાગે છે કે કોંગ્રેસ તમારાથી વિમુખ હોય ના કોંગ્રેસના તમામ સાથી મિત્રો એમને સહકાર આપ્યો છે રાત દિવસ અમારા માટે મહેનત કરી છે મુમતાજ બેન હોય એમણે પણ મહેનત કરી છે બધાનો અમે આ પ્રસંગે આભાર માનીએ છીએ અને જ્યાં પણ કચાસ રહી ગઈ હોય અમે સાથે બેસીને મૂલ્યાંકન કરીશું અને જ્યાં પણ અમારે કચાસ હશે એનો હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ